ગ્રીન આર્મી ગ્રુપ સુરત અને સુરત શહેર હોમગાર્ડ્સ દ્વારા અમરોલી રામચોક કોસાડ ખાતે 27 વૃક્ષો વાવીને શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Home guards command doctor Praful Siroya, Lokdrashti eye bank અને રેડ ક્રોસ બ્લડ બેન્કે જણાવ્યું કે ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ જે 365 દિવસ સુરતના અલગ અલગ જગ્યાએ વૃક્ષ વાવીને તેને ઉછેરવાનું અભિયાન તુલસી દાદા અને તેમની ટીમ ચલાવી રહ્યા છે. તેમણે આજરોજ પહેલગામ આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર 27 મૃત આત્માના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે વડપીપળ, લીમડાના વૃક્ષ વાવીને તેમનું જતન કરવા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી. તે સાચી શ્રદ્ધાંજલિ અને શ્રદ્ધાંજલિ છે. સદભાવનાના વૃદ્ધાશ્રમના સુરતના પ્રતિનિધિ વિશાલભાઈ માંગુકિયા પણ ગ્રીન આર્મી ગ્રુપના કાર્યની પ્રશંસા કરી વૃક્ષો વાવીને પર્યાવરણની કાળજી લેવા માટેની અપીલ કરી હતી. વાવથી પ્રજ્ઞચક્ષુ Nitaben, Sadbhavna charitable trust officer commanding C zone Jayantibhai Dave, NCOs અને મોટી સંખ્યામાં home guards, Amroli police inspector Vanar, Khodaldham સુરતના પૂર્વ પ્રમુખ કે કે કથિરિયા, આશીર્વાદ માનવ મંદિર આશ્રમથી Jayram Bhagat, Mahakal charitable trust Surat Rajubhai Navapara, Mahakal charitable trust Surat Rajubhai Navapara, Tulsibhai Mangukiya, Nagjibhai Korat, Naresh Bhanderi, Tulsibhai Mangukiya, Bharatbhai Vavadiya, Kanjibhai Tank, Sangitaben Parmar, Ramjibhai Sojitra સાથે પુના ગામની ટીમ, જિગીષા ચોકસી સાથે અડાજણની ટીમ, કિશોરભાઈ દુધાત સાથે વેલંજાની ટીમ, વિનુભાઈ સાવલિયા, હિતેશભાઈ નારોલા, જવાનો, નગરજનો અને ગ્રીન આર્મીના સૈનિકો પણ ઉપસ્થિત રહી તમામ દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરી હતી. Jignesh Thakor, RN news, Surat.